આજે Moje Dariya ચેનલમાં આપણા ગૌરવવંતા ઇતિહાસને યાદ કરતા આપની સમક્ષ સુરેન્દ્રનગર એટલે કે ઝાલાવાડના વઢવાણ શહેરમાં આવેલ અતિ pavuranik માધવવાવના ઇતિહાસની વાત રજૂ કરું છું. અને આવતીકાલે જ આ ઇતિહાસને વર્ણવતું પ્રખ્યાત લોકગીત બાર બાર વર્ષે નાવણ આવ્યા પણ રજૂ કરીશ. આજના આ જમાનામાં ઘણા લોકોને વાવ એટલે શું એ જ ખબર નથી હોતી. તો સમજીએ તો પહેલાંના જમાનામાં વટે માર્ગું કે જાત્રા કરવા નીકળ્યા હોય તેઓ માટે તથા પ્રજા માટે પાણી પૂરું પાડવા જમીનમાં જરૂર જણાય એટલું ઊંડું ખોદાણ કરી પગથિયા સાથે પથ્થરની કોતરણી સાથે બાંધકામ કરવામાં આવતું, જે પગથિયામાં ઉતરી લોકો પોતાની તરસ પણ બુઝાવી શકતા હતા. જે તે સમયે દરેક પ્રદેશના રાજાઓ દ્વારા તથા નગરશેઠ દ્વારા પણ પ્રજાની સુખાકારી માટે આવી વાવનું બાંધકામ કરતા હતા. આવી અસંખ્ય વાવો આપણા પ્રદેશમાં જોવા મળશે, જેમાંથી પ્રખ્યાત અમદાવાદની અડાલજની વાવ, પાટણની રાણકી વાવથી તો આપ પરિચિત પણ હશો કે જેને પુરાતત્વ ખાતા દ્વારા સંરક્ષણ આપી પ્રવાસન સ્થળ તરીકે પણ વિકસાવવામાં આવેલ છે. એક ઇતિહાસ પ્રમાણે આ વઢવાણની Madhavav કે માધવ વાવ 13મી સદીમાં એટલે કે અંદાજે 750 વર્ષ પહેલાં રાજા કરણસિંહ વાઘેલાના સમયમાં બાંધવામાં આવેલ છે, જે આજે પણ આટલા વર્ષોના વહાણા વાયા પછી પણ વઢવાણ શહેરની મધ્યમાં શાનથી સુંદર કોતરણી સાથે મોજૂદ જોવા મળે છે. દંતકથા મુજબ આ વાવના બાંધકામના 12 વર્ષ બાદ પણ તે સૂકી રહેલ હતી, પાણી નહોતું આવેલ. ત્યારે રાજપુરોહિતે આ વાવમાં પાણી લાવવા માટે 32 લક્ષણા દંપતીના બલિદાનની જરૂર જણાવેલ કે કોઈ નવોઢા પોતાના પતિ સાથે બલિદાન આપે તો આ વાવમાં પાણી ઉપર આવશે. ત્યારે રાજા પોતાના રાજ્યમાંથી અન્ય યુગલને હુકમ કરી શકતા હતા, પરંતુ પોતાના રાજના સંસારને આજીવન રાખવા માટે નવજાત શિશુ હોવા છતાં જનકલ્યાણ અર્થે રાજકુમાર અભયસંગ અને તેમના પત્નીએ બલિદાનની તૈયારી બતાવી. તેઓએ લગ્નના વસ્ત્રો પહેર્યા, ઢોલ નગારા વગાડ્યા, મંત્રોચ્ચાર શરૂ થયો અને જ્યારે આ યુવાન દંપતી વાવના સાતમા પગથિયે પહોંચે છે ત્યારે વાવમાં પાણી આવે છે અને આ દંપતી પ્રજાના કલ્યાણ માટે પોતાના પ્રાણનું બલિદાન આપે છે. શું આ એ સમયની ખુમારી હશે? શું સંસ્કૃતિ હશે? અને શું એ રાજા અને કુંવરની પ્રજાની સુખાકારી માટે લાગણી હશે? આજે પણ પુરાતત્વ ખાતા દ્વારા આ વાવને સુરક્ષિત કરેલ છે અને જ્યાં તે સમયના લખાણમાં લખાયેલ લેખ પણ મોજૂદ છે.